દેવગઢ બારિયા નાયબ વન સંરક્ષક કચેરી ખાતેથી નાયબ વન સંરક્ષક દ્વારા જાહેર સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં આજરોજ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ વન્ય પ્રાણીઓ દ્વારા જે વ્યક્તિઓ પર હુમલા કરવામાં આવે છે તેને લઈને DCF દ્વારા આજરોજ જાહેર સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં મોડી સાંજે અને વહેલી સવારે લોકોને એકલા જવાનો ટાળવા માટે તેમજ ગ્રુપમાં જવા માટે અને રાત્રિ દરમિયાન જંગલ વિસ્તારમાંથી પસાર થતા હોય તો હાથમાં ટોર્ચ, બેટરી સહિતના સાધનો સાથે રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. DCF મિતેશ પટેલ દ્વારા જે લોકોને સૂચનાઓ જાહેર કરવામાં આવી હતી, જેમાં વન્ય પ્રાણી જોવા મળે અથવા તો વન્ય પ્રાણી હુમલો કરે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
નમસ્કાર. આપણા દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા વન વિભાગના વિસ્તારમાં અત્યારે જે રીતે દીપડા અને માનવ સંઘર્ષના બનાવો બની રહ્યા છે, તો એ બાબતે હું સમગ્ર જનતાને વન વિભાગ તરફથી એક સંદેશ આપવા માગું છું. આપણા જે બી ઇન્સિડન્ટ્સ બન્યા છે જેનાથી વન્ય પ્રાણી દ્વારા માનવ ઈજા થયેલ છે, હવે એ ઇન્સિડન્ટ્સને, એ બનાવોને જોવામાં આવે તો મોટાભાગના બનાવોમાં જ્યારે વ્યક્તિ સવારે વહેલા કે સાંજે જંગલ તરફ જતો હોય છે ત્યારે આ બનાવ બનતા હોય છે. હવે વ્યક્તિ એક તો એકલા જાય છે અને બીજું કે એકલા જવાના કારણે આ સમય એવો છે કે એ સમયના એ સમયગાળા દરમિયાન વન્ય પ્રાણીની બી અવર જવર હોય છે અને એ સમય દરમિયાન આપણે પણ અવર જવર કરીએ છીએ. હવે જેટલા બનાવો થયા એમાં ઘણા બધા બનાવો લોકો જંગલમાં સવારે કુદરતી હાજતે જતા હોય છે એ વખતે વન્ય પ્રાણી સાથે સંઘર્ષના એટલે કે ઈજાના બનાવો બન્યા છે. તો હું જનતાને અનુરોધ કરું છું કે વન્ય પ્રાણી સાથે ઘર્ષણ ટળે તેમજ તમને ઈજા ન થાય તે માટે કરીને આપ ખુલ્લામાં શૌચક્રિયા તેમજ જંગલમાં શૌચક્રિયાને બંધ કરો અને પોતાની આસપાસ જે બનાવેલા આપણા શૌચાલય છે એનો ઉપયોગ કરીએ. વધુમાં જ્યારે પણ જંગલ તરફ જવાનું થાય તો એકલા ન જતા, એક બે કે એનાથી વધારે માણસો સાથે જઈએ. તમારી સાથે ટોર્ચ, લાકડી કે કોઈક અવાજ કરીને જાઓ એ રીતે જાઓ, જેથી વન્ય પ્રાણીને પણ ખ્યાલ આવે, જેથી તમારા કોઈ અચાનક એકબીજા સામે એન્કાઉન્ટર ન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. વધુમાં જ્યારે આપણે કોઈ માંસાહારનો ઉપયોગ કરતા હોઈએ છીએ તો એનો કોઈ અઠવાડ ઘરની નજીક ન નાખીએ, ઘરની આસપાસ સાફ સફાઈ રાખીએ જેથી વન્ય પ્રાણીને સંતાવવા માટે કોઈ જગ્યા ન મળે. તેમજ પૂરતી લાઇટ ઘરની આસપાસ રાખીએ. આવી નાની નાની વસ્તુઓનું જો ધ્યાન રાખવામાં આવશે તો આપણો વન્ય પ્રાણી સાથે ઘર્ષણ તેમજ સંઘર્ષને આપણે ટાળી શકીશું. વધુમાં જ્યારે પણ આપને જાણ થાય છે કે કોઈ વન્ય પ્રાણી આપના ગામમાં કે આવી રહ્યું છે, એના તમને ઘણા દિવસોથી કે કેટલાક દિવસોથી તમે એમના આવાગમનના સમાચાર સાંભળ્યા છે, તો તમે વન વિભાગનો, નજીકની વન વિભાગની કચેરીનો સંપર્ક કરો, અમારા રેન્જ ફોરેસ્ટ ઓફિસરશ્રીનો સંપર્ક કરો. અન્યથા અમારી ગુજરાત સરકારની જે હેલ્પલાઇન નંબર છે વન વિભાગનો ઓગણીસો છવ્વીસ, એના પર કોલ કરી શકો છો.